સૌને વિનંતી કરવા માટે ઊભો થયો છું Chandanji Thakor કે આ બંધારણને સૌ ફોલો કરજો એવા બે હાથ જોડીને વિનંતી કરું છું. કોઈની વાતમાં ના આવતા, કોઈની વાતમાં પકડાતા નહીં. કોઈ સમાજમાં કોઈ એક બીજો ભેગો થાય, કોઈ પાર્ટી વાળો ભેગો થાય, બીજી પાર્ટી વાળો ભેગો થાય અને એ દાડે એમ કે કે મારે તો લગ્ન આવી રીતે કરવા છે, તે દાડે બે પાર્ટી વાળાને જતા કરજો, પણ બંધારણને ના જતું કરતા એવી વિનંતી કરવા માટે આવ્યો છું. આપણા સમાજમાં જે નાનામાં નાનો માણસ છે, ખેત મજૂર જે માણસ છે, નાની પ્રવૃત્તિ કરવા વાળો માણસ છે અને જે કોઈ મોટો વ્યક્તિ હોય એ એ બેના લગ્ન થતા હોય ત્યારે એકલા લગ્ન ધામધૂમથી થતા હોય અને બીજાના લગ્ન સામાન્ય રીતે થતા હોય, એ ભેદભાવ ના થાય એના માટેનું આ બંધારણ છે. આ બંધારણ આજે બધા સ્ટેજ પર બેઠેલા સમાજના શ્રેષ્ઠીઓ, ધર્મગુરુઓ આ બંધારણને બધા ફોલો કરવાના છે. આજે એમનો દીકરો હોય, મારો દીકરો હોય કે એમનો અન્ય દીકરો હોય, આ બંધારણને ફોલો કરવા માટે આજે એમને જે નિયમ લાગુ પડે એ નિયમ તમને લાગુ પડે અને એ જ બંધારણ કહેવાય સાહેબ. એટલા માટે આપ મોટી સંખ્યામાં આ બંધારણ ભેગું કરવા માટે જ્યારે ભેગો થયો છે ત્યારે આપ સૌએ આ બંધારણને ફોલો કરજો, સદારામ બાપાના નામે ફોલો કરજો એવી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. જય સદારામ બાપા.